અમદાવાદ જિલ્લાના વિરમગામમાં જૂથ અથડામણ, ચૌદ લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ તાલુકાના થોરીથાંભા ગામ પાસે આવેલા ધૂળીબાના પરંપરાગત વિજયાદશમીના મેળામાં નજીવી બાબતે તકરાર સર્જાઈ હતી. સશસ્ત્ર ધીંગાણામાં કુલ ચૌદ લોકોને ઈજાઓ પહોંચી હતી, જેઓને સારવાર માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદ જિલ્લાના વિરમગામમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે, જેમાં ચૌદ લોકોને ઈજાઓ પહોંચી હતી. વિરમગામ તાલુકાના થોરીથાંભા ગામમાં વિજયાદશમીના પર્વ પર યોજાતા લોકમેળામાં એક જ સમાજના લોકો વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી, જેમાં ચૌદ લોકોને ઈજાઓ પહોંચી હતી. વિરમગામ તાલુકાના થોરીથાંભા ગામ પાસે આવેલા ધૂળીબાના પરંપરાગત વિજયાદશમી પર્વના લોકમેળામાં સશસ્ત્ર ધીંગાણું સર્જાયું હતું. લાકડીઓ, ધારિયા, સોરિયા સહિત સશસ્ત્ર હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં યુવાનો સહિત કુલ ચૌદ લોકોને માથા, હાથ તથા પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તમામ ઇજાગ્રસ્તોને વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક વિગત અનુસાર લોકમેળા બહાર વાહન પાર્ક કરવા જેવી નજીવી બાબતે પહેલાં બોલાચાલી થઈ હતી, ત્યારબાદ મામલો બીચક્યો હતો અને સામસામે ટોળાએ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કુલ ચૌદ લોકોને ઈજાઓ પહોંચી હતી. એક વ્યક્તિને વધુ ગંભીર હોવાને લઈને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસ થોરી થાંભા તેમજ વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. આ લખાય છે ત્યાં સુધી વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આ મુદ્દે કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી.